આજ રોજ નસવાડી તાલુકાની અંદર આવેલું કુકરદા ગામ, કુકરદા ગામનું ફળિયું છે ડુકતા, અને એ ફળિયાની અંદર અંદાજે 280 જેટલી વસ્તી આવેલી છે. અને એટલા માટે અમને કહેવું પડે છે કે અમારે ત્યાં રોડ રસ્તા બન્યા જ નથી આ દિન સુધી. એટલે કે અમે એટલા જ માટે કે ગયા વર્ષ પણ અમારે અહીંયા કુકરદાની અંદર 1 કિલોમીટર જેટલા તો ઉચકીને લઈ ગયા હતા ઝૂલીમાં, અને પછી પ્રાઇવેટ વાહનના મારફતે મુખ્ય રોડ સુધી લઈ ગયા હતા. એવી ઘટના જે ગયા વર્ષની અંદર પણ બની ચૂકી હતી. કમનસીબે એમને કંઈક થયું તો નહોતું, પણ એ જ રીતે આ ફરી પણ એક બનાવ બન્યો હતો. અને હમણાં પણ તાજી જ જે હમણાંનો એક કેસ છે અમારા ફળિયામાં જ, તો એ ફળિયામાં જે રસ્તા નથી અને ખાડા ખૂબીસ્યા છે અને ત્યાં કોઈક રોડ રસ્તાની વ્યવસ્થા જ નથી. કહેવાનો મતલબ કે આરોગ્યલક્ષી સેવા અહીંયા અમને કંઈક મળી શકતી નથી. ના તો 108 આવે છે, ના તો પ્રાઇવેટ વાહન આવી છે, કે એવી પરિસ્થિતિ છે. તો અમે 108 તો તોય છતાં નહીં આવે, પણ પ્રાઇવેટ વાહન પણ ગમે તે હિસાબે અમારા ફળિયા સુધી પહોંચાડીશું એમ કરીને અમે ગામજનો થઈને બધા ભેગા થઈને આ જે રસ્તો બનાવવા માટે અમે આખા ફળિયાના લોકો ભેગા થઈને આ રસ્તો બનાવવા માટે અમે મજબૂર બન્યા છે. તો અમે એટલા માટે વધારે ચિંતામાં છે કે જે આ તુરખેડાની અંદર જે ઘટના બની છે, જે દવાખાને જવા માટે તૈયાર થયા હતા અને રસ્તામાં ડિલિવરી થઈ અને રસ્તામાં જીવન ટૂંકાવ્યું હતું એને, તો એવી ઘટના અહીંયા અમારે ત્યાં પણ ના બને એટલા માટે અમે ખૂબ ચિંતામાં હતા. અમે બહુ દર્દથી ભરેલા હતા. એટલા માટે આના માટે કંઈક રસ્તો તો કરવું પડશે આપણા માટે, આપણી સાથે પણ આવી ઘટના ના બને એમ કરીને અમે જાતે બધા ભેગા થઈને રોડ રસ્તા જે ખરાબ છે, જે ખોદાઈ ગયેલા છે, એમને પૂરણ કરવા માટે, એમને સફાઈ કરવા માટે અમે પૂરા ફળિયાના લોકોએ ભેગા થઈને પછી આ રસ્તો બનાવ્યો છે. અને આજે અમારાથી નજીક જ આવેલું 10થી 12 કિલોમીટર જે કેવડિયા છે સ્ટેચ્યુ, ત્યાં તો વિશ્વના લોકો આવવા માટે ત્યાં સુખ સુવિધા થાય છે. ત્યાં બહારના લોકો ઘુસાડવા માટે કંઈક ને કંઈક વ્યવસ્થા આપવામાં આવે છે. પણ જે સ્થાનિક લોકો છે, જે આજુબાજુ રહેનારા 10-12 કિલોમીટરની અંદર જે રહેનારા છે, એ લોકોને જે સુવિધાની જે અભાવ છે, તો એમના માટે કેમ નથી કરવામાં આવતા? તો અમારી એક જ માંગ છે, રોડ અને રસ્તા વહેલી તકે બનાવવામાં આવે. પહેલાં પણ કેટલીક વાર કહી ચૂકેલા છે, પણ અમારું આજ દિન સુધી કોઈ સાંભળ્યું તો નથી. પણ છતાં અમે અમારી ફરજમાં આવે છે એટલે અમને જાણ કરીએ છીએ સરકારને અને અધિકારીને, ચૂંટાયેલા જે નેતાઓ છે એમને અમને જાણ કરવા માંગીએ છીએ. અમે જે સરકાર તો એમ ઈચ્છતી હોય અમને લાગી રહ્યું છે, જંગલમાં રહીએ છીએ, પહાડમાં રહીએ છીએ, એટલે આમને એક જાતના જંગલી જનાવર તરીકે જ આમને ગણી નાખ્યા છે એવું અમને લાગે છે. અમને કશું સુવિધા નથી આપવામાં આવતી એટલા માટે કહું છું. અને સબકા સાથ અને સબકા વિકાસ અને સબકા પ્રયાસ, શું આ છે સબકા સાથ અને સબકા વિકાસ અને સબકા પ્રયાસ? મેં અનેકવાર રજૂઆત કરી છે, પણ અમારું કોઈ સાંભળતું જ નથી. તો હવે હું કરીએ, અમને કંઈ ખબર નથી. પણ જો આ સાંભળવામાં ના આવે, અન્ય કંઈ ઘટના બનશે, જો કંઈક મૃત્યુ થશે અને કંઈક મયત થશે, તો જે તે જવાબદારી અધિકારી હશે કે નેતા હશે, પરંતુ તેમના ઓફિસ પર જઈને મૂકીને આવીશું. જે પણ કરતા હોય તે એમના રીતે કરશે, પણ જે આગળ કદાચ દુર્ઘટના બનશે તો એમની જવાબદારી રહેશે. અને હાલની અંદર જે તુરખેડાની ઘટના બની છે, ત્યાં જે હાઈકોર્ટવાળા જે કંઈક કાર્યવાહી કરવામાં આવી છે, એના માટે એવી શરમજનક જે અને દુઃખદાયક ઘટના કહી શકાય. ત્યાંની જે ઘટના બની છે એ ખરેખર નિંદનીય અને દુઃખદ ઘટના છે. અને ત્યાં બનાવ બન્યો એવો અમારે ત્યાં પણ નહીં બને અને વહેલી તકે અમને આ રસ્તાને ઉપર ધ્યાન આપવામાં આવે. અને જે તે કરીને મેં તો એવું વિચારું છું કે કોઈક મરી જશે પછી જ આની પર ધ્યાન લે છે. કેટલીક વાર રજૂઆત કરી છે પણ કોઈ સાંભળવા તૈયાર નથી, તો અમે બીજું કંઈ કહી શકીએ એમ નથી. પણ જે કંઈ ઘટના બનશે જવાબદારી જે તે અધિકારી અને નેતાની રહે છે, એટલું જ કહીને મારી વાતને પૂરી કરું છું. હું ડોભીલ પિન્ટુભાઈ, કુકરદા. અમારા ડુકટા ફળિયાની અંદર મેન રોડથી 4થી 5 કિલોમીટર જેટલું દૂર આવેલું છે અને એ ફળિયાની અંદર કશું સુખ સુવિધા છે જ નથી. 108ની સુવિધા તો છે પણ રસ્તા નથી, તો એ શું કામની? આ અમારા ફળિયાની અંદર જે એક સગર્ભ મહિલા છે, એમને 9 માસ પૂરા થઈ ગયેલા છે. અને જે તાજેતરમાં જે ઘટના બનેલી છે તુરખેડ ખાતે, તો એવી ઘટના ના બને એમ કરીને રોડ રસ્તા નથી, તો એના માટે ફળિયાવાળા બધા ભેગા થઈને વિચાર કર્યા અને બેઠા અને વાતચીત કરી કે આપણે આના માટે શું કરીશું. તો એક અમે બધા બેસીને નિર્ણય લીધો કે આ ફળિયાના લોકો બધા ભેગા થઈએ અને પછી જાતે જ રસ્તો સાફ કરી નાખીએ, ખોદી નાખીએ. અને જો આવું ને આવું રહેશે તો ના તો આપણે ત્યાં પ્રાઇવેટ વાહન આવશે, ના તો 108 આવશે, તો આવી ઘટના આપણે ત્યાં પણ બની શકે એમ છે. એમ કરીને ફળિયાવાળા ભેગા થઈને બધા થઈને આ રસ્તો રિપેરિંગ કરવામાં આવ્યો છે.